રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના RBI દ્વારા પેટીએમ પર લાદવામાં આવેલા પ્રતિબંધને લઈને કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ટ્રેડર્સે દેશભરમાં વેપારીઓ માટે ચેતવણી જાહેર કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે પેટીએમ યુઝરે તેમના પૈસાની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને અન્ય પેમેન્ટ પર ટ્રાન્સફર કરવા જોઈએ નહીં. સીઆઈડીના રાષ્ટ્રીય અધ્યક્ષ બીસી ભારતીય અને રાષ્ટ્રીય મહાસચિવ પ્રવીણ ખંડેલવાલે જણાવ્યું કે મોટી સંખ્યામાં નાના વેપારીઓ અને ફેરીવાળાઓ પેટીએમ દ્વારા ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છે. આરબીઆઈના પ્રતિબંધને કારણે આ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લાદવામાં આવવાનું મુખ્ય કારણ ઓળખ પર બનાવેલા કરોડો ખાતામાં કેવાયસી અને ગ્રાહક ઓળખ કેવાયસી થઈ ન હતી અને ઓળખ વગર કરોડો રૂપિયાનો વ્યવહાર થતો હતો, જેથી મની લોન્ડરિંગની શંકા ઊભી થઈ હતી. અહેવાલ અનુસાર પેટીએમ પેમેન્ટ બેંક હેઠળ 1000થી વધુ યુઝરના ખાતા માત્ર પાન કાર્ડ સાથે જોડાયેલા હતા. સીઆઈડીએ આ વેપારીઓને ચેતવણી આપતા કહ્યું કે પેટીએમમાંથી તેમના પૈસા ઉપાડી લે છે, અન્ય યુઝર દ્વારા લેવડદેવડ કરવામાં આવે દેશના કાયદાનું ઉલ્લંઘન કરનારી કંપનીઓ પર કાર્યવાહી કરવામાં તાત્કાલિક આવશે. Subscribe my channel. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી NB news ચેનલમાં.